નમસ્કાર, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે પ્રવીણસિંહ. ભાવનગરના રસ્તાઓ પર આજે મહિલા શક્તિનો ઉગ્ર અવાજ સંભળાયો. રાજ્ય સરકાર દ્વારા કરાયેલી વાતો માત્ર વાતો જ રહી ગઈ હોય તેમ આજે ભાવનગરની આંગણવાડી, આશા વર્કર અને હેલ્થ વર્કર બહેનો પગાર વધારાની માંગ સાથે રસ્તા પર ઉતરી આવી છે. સરકારે અગાઉ પગાર વધારાની જાહેરાત તો કરી, પરંતુ તેનો અમલ ન થતાં આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
ભાવનગર શહેરમાં આજે મહિલા વર્કરોમાં ભારે રોષ જોવા મળ્યો. આંગણવાડી કાર્યકરો, આશા વર્કરો અને હેલ્થ વર્કર બહેનો એક મંચ પર આવ્યા. લાંબા સમયથી વેતનને લઈને આ બહેનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સરકારે અગાઉ 1500થી 2000 રૂપિયા સુધીના વધારાની જાહેરાત કરી હતી, પરંતુ આ જાહેરાત માત્ર કાગળ પર જ રહી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. લાંબો સમય વીતવા છતાં પગાર ગ્રેડમાં કોઈ જ સુધારો કરવામાં આવ્યો નથી. આજે મોતીબાગ ટાઉન હોલ ખાતે તમામ મહિલા કાર્યકરો એકઠા થયા હતા. ત્યાંથી એક વિશાળ રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા. કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સરકારે આપેલું વચન યાદ અપાવ્યું. મહિલાઓએ આક્ષેપ કર્યો કે સરકાર માત્ર વાતો કરે છે, અમલ કરતી નથી.
મારું નામ રમીલાબા આર ગોહિલ.
આજરોજ આવેદન આપવા આવ્યા છે, તેને લઈને?
અમે સેતુ સંકલિત ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાંથી આંગણવાડી વર્કર, હેલ્પર અને આશાબહેનો આજે અહીંયા અમે કલેક્ટર સાહેબને મળવા આવ્યા છે અને અમારા જે પ્રશ્નો છે, પડતર માંગણી છે, એના માટે આવ્યા છે. અને અત્યારે અમને જે કંઈક તકલીફો પડે છે એ અમે ઉપર સુધી પહોંચાડવા માટે અહીંયા આવ્યા છે. અમે કેટલા વર્ષોથી અહીંયા બાળકના પોષણ, આરોગ્ય, રસીકરણ એના ઉપર કામ કરીએ છીએ, તે છતાં અમને અત્યારે ઓનલાઈન કામગીરીમાં છ એપ્લિકેશન અમને નવી નખાવી છે અને એ એપ્લિકેશન પર અમને ઓનલાઈન કામ કરે છે, પણ સરકારે અમને અત્યારે કોઈ મોબાઈલ આપ્યા નથી. અત્યારે અમે અમારા મોબાઈલમાં કામગીરી કરીએ છીએ. અમારા પોતાના મોબાઈલ અત્યારે બંધ હાલતમાં, બંધ જેવા જ થઈ ગયા છે અને સરકાર દરરોજ નવી નવી એપ્લિકેશન અને નવા નવા કામગીરી અમને કરાવવા માંગે છે અને જે અમારી કામગીરીના કલાક છે એનાથી ડબલ કલાક અમે કામ કરે છે. રાત્રે ઉપરથી ઉપરી અધિકારીના ફોન આવે છે, આ માહિતી આપો, આ માહિતી આપો, એટલે આખો દિવસ અમે એમાં જ રહીએ છીએ અને એટલું બધું ટોર્ચર કરે છે કે આ કરો, આ કરો. અત્યારે જે એક નવી એપ્લિકેશન આવી છે હેડ કાઉન્ટની, એમાં બાળકોના હેડ કાઉન્ટ થાય, એમાં 30 બાળકો બેઠા હોય તો અંદર 25 અને 20 એવા જ બાળકો બતાવે છે, પૂરેપૂરા બાળકો નથી બતાવતા. એમાં અમને તકલીફ પડે છે. એટલે અને ખાસ હાઈકોર્ટમાંથી જે ચુકાદો આવ્યો છે અમને જે પગાર વધારાનો, એ સરકાર અમલ કરે એનો, અને અમને વહેલી તકે 6 મહિના પણ પૂરા થઈ જશે ફેબ્રુઆરીમાં, તો સરકાર અમને એ ચુકાદા પ્રમાણે વેતન આપે એ જ અમારી ખાસ માંગણી છે.
મારું નામ છે રેખાબેન બી લશ્કરી. 15 વર્ષ અમારા આશા અને આશા ફેસિલિટરના. અમારે જે આજે અમે અહીંયા આવેદન દેવા આવ્યા છે એનું કારણ એ છે કે સરકાર સુધી અમારો પડકાર પહોંચે અને અમને 2022 થી કેન્દ્ર સરકાર 2000 આપે છે, એમાં એક પણ રૂપિયો વધારવામાં નથી આવ્યો. કેન્દ્ર સરકારમાં પહેલા અમને વચ્ચે કહેવામાં આવ્યું હતું કે 1500 નો વધારો મળશે, પણ એનો હજી અમલ કરવામાં નથી આવ્યો, એનો કોઈ જીઆર કરવામાં નથી આવ્યો કે અમારી આશા બહેનોને મોબાઈલ આપવા નથી આવ્યા. તો અમને જે એફએડબલ્યુ ને કામ કરાવે છે એવું અમારી આશા બહેનો, ફેસિલિટર બહેનો પાસે કામ લેવામાં આવે છે. અને હવે ઓનલાઈન કામગીરી એવી કે બાળકના ફેસ અપલોડ કરવાના, બાળકના ફેસ અપલોડ ન થાય તો બહેનોના જે 9 મહિના અને માથે દોઢ મહિનો જે કામ કર્યું છે એના પૈસા 250 રૂપિયા માત્ર મળે એ કાપી નાખવામાં આવે છે. તો અમારી પાસે સરકાર પાસે એટલી નમ્ર અપીલ છે કે અમને 2022 થી કાંઈ નથી મળ્યું અને છેલ્લા 3 માસથી અમારી બહેનોને એક પણ રૂપિયો ખાતામાં નથી આવ્યો, અમારું ઇન્સેન્ટિવ પત્રક પણ નથી હજી અમને મળ્યું, તો યુનિફોર્મ નથી મળ્યા. સરકારમાંથી એવું કહેવામાં દર વર્ષે 2 જોડી કપડા એ અમને આપવામાં આવે, પણ અમને હજુ સુધી 2 જોડી આપ્યા એક વખત, પછી અમને કઈ મળ્યું નથી. તો અમારી માંગ એ જ છે કે આશા અને ફેસિલિટર બંનેનો ફિક્સ પગાર થાય અને અમને કામમાં જે ભારણ આપવામાં આવે છે, કોર્ટનો નિયમ એવો છે કે નારી શક્તિ તો નારી શક્તિ છે, એ બહાર ન નીકળવી જોઈએ. તો અમારી આશા બહેનો અને ફેસિલિટર રાતે 12 વાગે ને 2 વાગે ડિલિવરીનો કેસ હોય તો અમને એમ કે તમે જાઓ, અમે ન જઈએ તો અમને મિટિંગમાં અધિકારીઓ ધમકાવવામાં આવે છે. અને અમારી બેન જો ગેરહાજર રહી હોય તો રજા કેમ નથી મૂકી? તો અમારી બહેનો પરમેનન્ટ નથી આશા કે કોઈ ફેસિલિટર, તો એમને 2 કલાક કામગીરી માત્ર હોય તો અમારી બહેનો પાસે 24 કલાક કામગીરી શા માટે લેવામાં આવે છે? એ પડકાર અમે સરકાર આગળ પહોંચાડવા માંગીએ છીએ. અને અમારી બહેનોને જે 50%નો વધારો આપે છે, કેન્દ્ર સરકાર 2000 આપે, રાજ્ય સરકાર 50% 2500 નો આપે, એ દર મહિને નિમિત્ત મળે અને અમારું જે ચૂકવણું છે એ નિમિત્ત મળે અને કેન્દ્ર સરકાર સુધી અમારો પડકાર પહોંચે એવી અમારી નમ્ર અપીલ છે.
આમ ભાવનગરની મહિલા કાર્યકરોએ આજે સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો છે. જો આવનારા દિવસોમાં પગાર વધારાનો અમલ નહીં થાય તો આંદોલન વધુ તેજ બનશે તેવી સ્પષ્ટ ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર આ બહેનોની રજૂઆત સાંભળે છે કે કેમ. આ સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.